પાલનપુર નગરપાલિકાના કોંગ્રેસના બે મહિલા સભ્યોને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. બે સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં કોંગ્રેસના બે સભ્યો ગેરહાજર રહ્યા હતા, ત્યારબાદ અહીંયા આ નિર્ણય લેવાયો છે. બંને મહિલા સભ્યોને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પક્ષના આદેશ વિરુદ્ધના વર્તનને લઈ અહીંયા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગંભીર ગેરશિસ્ત બદલ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. વોર્ડ 11ના મંજુબેન પટની અને વોર્ડ નંબર 4ના ગુલશનબેન ચુનારાને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસ સભ્યોને સસ્પેન્ડ કરવામાં કોંગ્રેસ કમિટીએ 4 માસ બાદ આ નિર્ણય લીધો છે. પાલનપુર નગરપાલિકાના બે મહિલા સભ્યોને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બે સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં કોંગ્રેસના બે સભ્યો ગેરહાજર રહેતા પક્ષના આદેશને લઈ બંને મહિલા સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ગંભીર ગેરશિસ્ત બદલ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખની સૂચનાથી સસ્પેન્ડ કરાયા છે. વોર્ડ 11ના મંજુબેન પટની અને વોર્ડ નંબર 4ના ગુલશનબેન ચુનારાને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવાતા અહીંયા ચર્ચાનો વિષય બન્યો છે. કોંગ્રેસે સભ્યોને સસ્પેન્ડ કરવામાં 4 માસ બાદ આ નિર્ણય લીધો છે. પાલનપુર નગરપાલિકાના કોંગ્રેસના બે મહિલા સભ્યોને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.